કેમ છો? મજામાં? તમે તો મજામાં જ હશો. અને આજ થોડોક બ્લોગ મોડો ચાલુ થયો. જેવો દીવ ઉગીને ક્યાં આવતો, આમ આખી વાડીમાં આટો મારવું, પછી તમને હું આગળ કરવું કહું, કારણ કે આજ થોડોક મોટો બ્લોગ, લાંબો, 5થી 10 મિનિટ લગનનો. બધું જીરું પીળું પડવા મળ્યું. જો કંઈક પ્રોબ્લેમ છે, દવા બવા સાટી તારો આગળ તમને કહું. તો ધારનું જીરું છે, ધારનું જીરું બાકી હવે જામ્યું છે. જો જોઈ લે ભાઈ, હવે જીરે જીરે આમ પાળા દેખાય, નકર દેખાતું જ નહોતું. અને આની મકાઈ પણ જો જામી ગઈ ને અહીંથી આપણી આખી વાડીનો વ્યૂ તમે જોઈ લો, મસ્ત. ધારવાળો હવે ઘરે હાલે જ આવે ને એ પડતર મૂક્યું હતું, બાકી બધે વાવી દીધું હતું અને આલી બાજુ પણ વાવી દીધું ને ખાલી થોડુંક આટલું પટ્ટું મૂકી દીધું હતું, કારણ કે પાણી ખૂટી રહ્યું હતું એટલે પછી વાવ્યું નહોતું. એવું બધું છે. અને આપણે અહીંથી પાણી લેના અને મકાઈ હું આમ પાણી આવતું હતું અહીંયા મૂકતા હતા આપણે. અત્યારે આપણે પાછા ઘરે આવતા રહ્યા અને જુઓ આપણી બે ગાયું છે અને આપણી વાડી, બાકી તો કાંઈ છે નહીં. આપણે આ ધૂમ એક જો ધૂમ ભાઈ છે ધૂમ. અરે બેઠો તો મેં કીધું કઈ કઈ કામ હેડે, મેં કીધું સૂતો હતો, સૂતો તો કઈ કામ તો હતું ને. જો કેટલા વાગ્યા, 10:43 થઈ ગઈ છે અને હજી તો સૂતો હું. બાકી તમે મિત્રો સપોર્ટ કરતા જઈજો, એટલે અમને મજા આવે વિડીયો બનાવવાની. તો અત્યારે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા. જુઓ નવા કપડાં પહેરી લીધા ભાઈ. અને આ જેઠાલાલ લે બંધ થઈ ગયું જેઠાલાલ, જોઈ લે. આ જો ભાઈ મારા આપણું ડુંગળી મોરે કેવડા આવડું છે. જુઓ તમારે કોઈને ઉગી હાલે. આમ જો મોટા મોટા એમ બતાવો, લે આમ જોઈ લ્યો, આ મોટા મોટી. આ જો મૂળા, મૂળામાં કાંઈ દમ નહીં હો. આ લહણ. તો આપણે ખાઈ પીને પાછા નીકળી ગયા હી રખડવા દહીણું ધરાવવા. જુઓ હા દહીણું લઈ લીધું છે અને હાલો દહીણું દઈ આવું અને તમે થોડાક સિનેમેટિક શોટ જોઈ લ્યો.
અત્યારે ઘરે આવતો રહ્યો ને હવે જાઉં છું પાલો લેવા. ગાયું હતું, મેં ગાયું હતું પાલો લેતો હું અને પછી નાખી દેવાનું બાપુએ કીધું હતું, પણ હું પછી દહીણું ધરાવવા વહી ગયો હતો. તો હાલો લેતા આવીને આજે અત્યારે મારા આપુ હાથ પાડે એટલે મારે ઊભો રહી ગયો. જો આયલા આવે એટલે પણ દેખાય જરી ભર્યા ક્યાં ગયા જો આવે એટલે ઊભો રહી ગયો. એ કીસે કે હું લઈ લઉં ગાંહડી, તું આયલો મારે ઉપાડે નહીં ને. અને બાકી જો દી પણ હાથમું હાથમું થઈ ગયો છે, લગભગ 5, 5:30 રેકો થઈ ગયું છે. તો હાલો પાલન ગાંહડી બાંધીને જાય પાછ નાખવી ગાને ગા પણ ખાતી થાય. હાથ પાડીને મને પાછા કહે કે જા લેતો નહીં. મને એમ કે મારે નહીં નીણ લેવી પડે, પણ એ કે જા લેતો નહીં. એને કંઈક કામ હતું કે જા તું નહીં લેતો. અને બાકી આગતરું જીરું થોડાકમાં મિત્રો પીળું પડતું જાય છે. ઓલ બાજુ સારું છે ને આલ બાજુ સારું, થોડુંક પણ પીળું પડે છે. તો હાલો ઓલા પણ પાલન ઢગલે ગાંહડી બાંધ. જો આપણે ગાંહડી એટલી લઈ લીધી છે, હવે આને નાખવાની ખંભે અને ડાયરેક્ટ ઓલા પણ ગાળીને એ નાખી દેવાનું. આપ સડી ગયો બોલો ભાઈ. અને જોઈ લ્યો દી ઇતના સા હે ઇતના સા, જોઈ લ્યો હાથમાં આવી ભાઈ તમારા ભાઈ દીને પણ હાથમાં છે. તો મિત્રો આજનો બ્લોગ કેવો લાગ્યો ને એ પણ અમને કીજો. અને હજી બ્લોગ પૂરો નથી થયો, થોડોક બાકી જે દી હાથમાં ત્યારે આજ બ્લોગ એન્ડ કરવાનો. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો જઈએ હવે ઘરે. ગાંહડી પૈકી બોલો પૈસા વધી ગયો પૈસા. ગાંહડી હતી નનકીલી પણ વાર બહુ જાજી નહીં. તો આવતો રહ્યો તમે હંધાય બિસ્કીટ ખાવા. મારી પાસે એક બિસ્કીટ છે, હંધાઈને પાક પડી ગઈ છે. આપણે હંધાઈને આપણે ભાગ પાણી ખવડાવશું. આવો હાલો આવતા રહ્યો હાલો ખાવા. અત્યારે હું જાઉં છું મારા આપુ પાસે ઘઉંમાં પાણી વાળા છે. તો હાલો તમને ત્યાં જઈને કહું અને ત્યાં જઈને બિસ્કીટનું અનબોક્સિંગ કરવા. જો આપણે ડુંડી લાગત દેખાઈ ગઈ અને મારા આપુ કે બિસ્કીટ ખાવું છે, ખાવું છે ને બાપુ? જો હાલો તો બિસ્કીટ ખાઈ નાખવી. જો આપણા ઘઉં આવડા આવડા થઈ ગયા, કેટલા કે હમાણા તો થઈ ગયા છે. જો આપણું જીરું પણ પાડા નક થઈ ગયું ભર્યું છે, જો થઈ ગયું છે. તો અત્યારે બિસ્કીટ બધા ખૂટી રહ્યા છે, બાજીને ઉલાડી ગયા. જો એક બિસ્કીટ વધવા દીધું છે, બાકી બધું ખાઈ મારા બે ખાઈને. અત્યારે હું બેઠો હતો બિસ્કીટ ખાઈને જીરામાં, કે ભાઈ જીરામાં હું રોગ આવે છે તો તમને પણ હંધાઈને બતાવી દઉં. જો આમાં આવડું આવડું કંઈક જીરું છે, આગતરું છે ને ઓલ બાજુ પાઉં છે. બે પણ હાથમાં આવ્યો. જો ભાવનો કહેતા દીના હાથમાં તો રેડી જીરું કાંઈ. અને આપણા બ્લોગ કેવા લાગે છે તમે અમને કમેન્ટ કરતા જજો, એટલે અમને ખબર પડે કે અમારા બ્લોગ કેવા લાગે, તમને બધાને સારા લાગે કે પછી ખરાબ લાગે છે. તો સારું હાલો મિત્રો, આ વિડીયો એટલો જ તે ગમ્યો હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો.